ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5માં સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ-6 તું મારો ગુણક હું તારો અવયવ જોઈશું. તો ચાલો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન જોઈએ. મોન્ટુ અને પિંકી 0 ઉપર ઊભા છે. મોન્ટુ દર બીજા ખાનામાં ચોકડીની નિશાની કરે છે. તો આપણે અહીંયા દર બીજા ખાનામાં છેકથી છેક ચોકડીની નિશાની કરી જઈશું. બીજા ખાનામાં એટલે કે બેનો ઘડિયો બોલતા જઈ ચોકડીની નિશાની કરી શકીએ. બેના ખાનામાં, પછી 2 દુ 4 એટલે ચારના ખાનામાં, 2 તરી 6 એટલે છના ખાનામાં, 2 ચોક 8 એટલે આઠના ખાનામાં, 2 પંચા 10 એટલે 10ના ખાનામાં. એવી રીતે આપણે 50 સુધી ચોકડીની નિશાની કરીશું. અને પિંકી દર ત્રીજા ખાનામાં ખરાની નિશાની કરે છે, એટલે હવે આપણે ખરાની નિશાની કરીશું. પિંકીની ત્રીજા ખાનામાં છે એટલે આપણે ત્રણનો ઘડિયો બોલીશું. 3 એકા 3 એટલે ત્રણમાં ખરાની નિશાની કરીશું. 3 દુ 6 એટલે છમાં ખરાની નિશાની કરીશું. 3 તરી 9 એટલે નવમાં ખરાની નિશાની કરીશું. 3 ચોક 12 એટલે 12માં ખરાની નિશાની કરીશું. એ રીતે છેક 50 સુધી આપણે ત્રણ ત્રણ ખાના છોડી અને ખરાની નિશાની કરીશું. હવે પ્રશ્ન જોઈ લઈએ. કયા કયા ખાનામાં ખોટાની નિશાની થશે? તો 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48 અને 50. આ બધા ખાનામાં ખોટાની નિશાની થશે. કયા કયા ખાનામાં ખરાની નિશાની થશે? તો 3, 6, 9, 12, 16, 18, 21, 24, 27, 30, 33, 36, 39, 42, 45 અને 48 એ બધામાં ખરાની નિશાની થશે. હવે એવા કયા ખાના છે જેમાં ખોટા અને ખરા એ બંને નિશાની છે? તો 6, 12, 18, 24, 30, 36, 42 અને 48 આ ખાનાઓ એવા છે કે જેમાં ખોટું પણ છે અને ખરું બંને નિશાની છે. તો આવી સંખ્યાને શું કહેવાય? તો એવી સંખ્યાઓને સામાન્ય ગુણક કહેવાય કે સામાન્ય છે, બેમાં પણ આવે છે અને ત્રણમાં પણ આવે છે. હવે આગળ જોઈએ. આપેલ બોક્સમાં ત્રણના ગુણક હોય તેવા ખાનામાં પીળો અને ચારના ગુણક હોય તેવા ખાનામાં લાલ રંગ અને પાંચના ગુણક હોય એવામાં લીલો રંગ પૂરો. તો ચાલો મિત્રો, અહીંયા એ પ્રમાણે રંગ પૂરી દીધા છે. હવે પ્રશ્નના જવાબ જોઈએ. કયા કયા ખાનામાં પીળો અને લાલ એમ બંને રંગ છે? તો આપણે પીળો અને લાલ હોય બંને રંગ એ ખાનું જોઈએ. તો પહેલાં જોઈએ 12. તો જુઓ, 12માં પીળો અને લાલ બંને છે. પછી 24માં પણ પીળો અને લાલ બંને છે. પછી અહીંયા જુઓ, 36માં પીળો લાલ બંને છે, 48માં પીળો લાલ બંને છે અને 60માં પણ પીળો અને લાલ બંને કલર છે. હવે કયા કયા ખાનામાં લાલ અને લીલો બંને છે? તો આપણે લાલ અને લીલો રંગ જોઈએ તો જો અહીંયા 20ના ખાનામાં લાલ અને લીલો બંને છે, પછી 40ના ખાનામાં લાલ અને લીલો બંને છે અને 60ના ખાનામાં લાલ અને લીલો બંને છે. હવે કયા કયા એવા ખાના છે જેમાં પીળો, લીલો ને લાલ એમ બધા રંગ છે? તો આપણે જુઓ, આ 60માં લીલોય છે, પીળોય છે અને લાલે છે, તો અહીંયા 60 લખીશું. હવે આગળ જોઈએ. 1થી 40 સુધીની સંખ્યાઓમાં 5 અને 7ની ગુણક હોય તેવી સંખ્યાઓને આપેલ વર્તુળમાં લખો. તો પહેલાં આપણે ગુણક હોય તેવી સંખ્યાઓ પહેલાં લખી દઈએ. તો કઈ સંખ્યાઓ 5ના વર્તુળમાં લખશું? તો 5ના અહીંયા જુઓ, 5 એકા 5, 5 દુ 10, 5 તરી 15, 5 ચોક 20, 5 5 25, 5 છંગ 30 અને 5 સીતા 35. 35 વચ્ચે એટલે લખ્યા છે કે 7ના ઘડિયામાં પણ આવે છે, એટલે એ બંનેમાં સામાન્ય થશે, એટલે 35 અહીંયા વચ્ચે લખીશું. એવી રીતે અહીંયા 7ના ગુણક લખ્યા છે, 7 એકા 7, 7 દુ 14, 7 તરી 21, 7 ચોક 28. અહીંયા આગળ એના ગુણક લખ્યા છે. હવે જે સામાન્ય હતું એ વચ્ચે લખીશું. શું બંનેમાં કોઈ સંખ્યા સમાન છે? હા, તો કઈ? તો 35, જે આપણે અહીંયા લખી છે. બંનેમાં આવતી હોય તેવી સંખ્યાને તમે ક્યાં લખશો? તો બંને વર્તુળનો સામાન્ય ભાગ, એવો ભાગ કે જે આ વર્તુળમાં અને આ વર્તુળ બંનેમાં આવતો હોય, એમાં આપણે એ સંખ્યા લખીશું. આપેલ ઓરડામાં લાદીઓ લગાડવાની છે. દુકાનમાં 2 સેન્ટીમીટર બાય 2 સેન્ટીમીટર, 3 બાય 3 અને 4 બાય 4 અને 5 બાય 5 એવી લાદીઓ છે. જો ઓરડામાં એક પણ લાદી કાપવી ન પડે તે રીતે લગાડવી હોય તો, હવે જુઓ પહેલો પ્રશ્ન, તમે કયા કયા માપની લાદીઓ પસંદ કરીશો? હવે જો પહેલાં આપણે અહીંયા 8 સેમીનું માપ છે, 2 બાય 2ની લાદી લઈશું તો 8માં 2, 4, 6 અને 8, એટલે 4 લાદી આવી જશે અને આમાં પણ 6 લાદી આવી જશે, એટલે એક પણ લાદી કાપવી પડશે નહીં. એટલે 2 બાય 2ની લાદી લઈશું તો ચાલશે. 3 બાય 3ની લઈએ તો અહીંયા 3 ને 3 6, પછી 3 9, એટલે એ લાદી કાપવી પડે, એટલે એ લાદી 3 બાય 3ની લઈશું નહીં. 4 બાય 4ની લઈએ તો 8માં 4 અને 4 એમ 2 લગાવી દઈએ, 12માં 4, 4 8 ને 4 12 એમ લગાવી દઈએ, તો 4 બાય 4ની લાદી લઈશું તો એ પણ કાપવી પડશે નહીં. 5 બાય 5ની લઈએ તો 5 અને પછી 3 એમ કાપવી પડે, એટલે આપણે 5 બાય 5ની લાદીઓ પણ લઈશું નહીં. હવે આગળ જોઈએ, કઈ લાદીઓ ઓછી સંખ્યામાં જોઈશે? તો 4 બાય 4ની લઈએ તો એ લાદી ઓછી સંખ્યામાં ફક્ત 6 જ જોઈશે. અને કઈ લાદીઓ વધારે જોઈશે? તો 2 બાય 2ની 24 જોઈશે. કેમ? લંબાઈ 8 સેન્ટીમીટર છે તો એમાં 4 લાદી આવશે અને પહોળાઈ 12 સેન્ટીમીટર છે એટલે એમાં 6 લાદી આવશે, એટલે 4 છંગ 24 લાદીઓ કુલ જોઈશે. એક સિગ્નલ પર લાલ લાઇટ દર 2 સેકન્ડે, પીળી લાઇટ દર 5 સેકન્ડે, લીલી લાઇટ દર 6 સેકન્ડે ઝબકે છે. ત્રણેય લાઇટ પ્રથમ વખત એક સાથે ક્યારે ઝબકશે? તો આપણે ત્રણેયના અવયવી લખીએ, 2ના અવયવી, 5ના અને 6ના. ઘડીઓ બોલતા જઈશું અને એ પ્રમાણે એના અવયવી લખતા જઈશું. તો આપણે જોઈએ છે કે સૌથી પહેલો અવયવ સામાન્ય આપણને 30 મળે છે, એટલે અહીં લખી દઈએ પ્રથમ સામાન્ય અવયવ. એને તમે લઘુત્તમ સામાન્ય અવયવ પણ કહી શકો. એ 30 છે, એટલે 30 સેકન્ડે ત્રણેય લાઇટો એક સાથે ઝબૂકશે.
નીચે આપેલી સંખ્યાઓનો અવયવ લખો. હવે આપણે આ બધી સંખ્યાના અવયવ લખવાના કે એ આપેલી સંખ્યા છે કયા કયા ઘડિયામાં આવે. 1 છે એ ફક્ત એકના ઘડિયામાં આવે, 3 છે એ 1 અને 3 બેના જ ઘડિયામાં આવે, 12 છે એ 1, 2, 3, 4, 6 અને 12ના ઘડિયામાં આવશે, 14 છે એ 1, 2, 7 અને 14ના ઘડિયામાં આવશે, 24 છે એ 1, 2, 3, 4, 6, 8, 12 અને 24ના ઘડિયામાં આવશે, 28 છે એ 1, 2, 4, 7, 14 અને 28ના ઘડિયામાં આવશે, 36 છે એ 1, 2, 3, 4, 6, 9, 12, 18 અને 36ના ઘડિયામાં આવશે, 42 છે એ 1, 2, 3, 6, 7, 14, 21 અને 42ના ઘડિયામાં આવશે. આના ઉપરથી તમે એ તો જોયું જ હશે કે 1 એ સંખ્યા બધામાં સામાન્ય છે, જ્યારે છેલ્લો આંકડો એ સંખ્યા પોતે જ હોય. 3 એ છેલ્લે 3, પછી 12ના અવયવ તો છેલ્લા 12, 14ના તો છેલ્લા 14, 24ના તો છેલ્લા 24. એટલે કોઈપણ સંખ્યાનો છેલ્લો અવયવ એ સંખ્યા પોતે હોય છે. ટીના પાસે 24 ચોકલેટ છે. તે તેના મિત્રોને સરખા ભાગે ચોકલેટ વહેંચવા માગે છે, તો એને કેટલા મિત્રો હશે? તો આપણે 24ના અવયવ જોઈએ તો 1, 2, 3, 4, 6, 8, 12 અને 24. હવે એક મિત્ર હોય તો એને 24 24 આપણને સરખા ભાગે આપવાની કીધી છે એટલે આપણે એક લઈશું નહીં. તો અહીંયા 2, 3, 4, 6, 8, 12 અને 24 મિત્રો હોય તો એમને સરખા ભાગે આપી શકાય. જો બે મિત્ર હોય અને 24 આપવાની હોય તો બંનેને 12 12 આપી શકાય. ત્રણ મિત્ર હોય અને આપવાની હોય તો બધાને 3 અઠ્ઠા 24 એટલે 8 8 આપી શકાય. ચલો હવે એ રીતે આગળ સમજીએ. 32નું અવયવ વૃક્ષ શક્ય હોય તેટલી રીતે બનાવો. તો અહીંયા જુઓ 32, તો 32 4ના ઘડિયામાં આવે તો 4 અઠ્ઠા 32. હવે 8 છે તો 8 એ 4ના ઘડિયામાં આવે તો 8માં પણ આપણે બે ભાગ કરીશું, 4 દુ 8. 2 છે હવે કોઈના ઘડિયામાં નહીં આવે, પણ 4 આવશે 2ના ઘડિયામાં, એટલે 2 4માં હજી આગળ કરીશું 2 દુ 4. અહીંયા 4 છે તે આગળ કરીશું 2 દુ 4. અવયવ વૃક્ષમાં છેલ્લે જે આપણને ડાળીઓ મળે છે એનો ગુણાકાર 32 થવો જોઈએ. તો અહીંયા 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32 થઈ ગયો છે, તો આપણું આ સાચું છે. હવે આમાં જોઈએ 16 દુ 32 થાય તો 16 દુ 32, હવે 2માં આગળ કોઈ ભાગ નહીં પડે, પણ 16ના 8 દુ 16 એમ પડશે, એટલે અહીંયા 16, અહીંયા 2 અને અહીંયા 8, 8ના બે ભાગ પડશે 4 દુ 8 અને 4ના બે ભાગ પડશે 2 દુ 4. હવે છેલ્લા જોઈએ 2 દુ 4 દુ 8 દુ 16 દુ 32, એટલે એનો પણ ગુણાકાર 32 થઈ ગયો, એટલે હવે આપણો આ જવાબ સાચો છે. હવે આગળ જોઈએ. આપેલ વર્તુળમાં 10 અને 12ના અવયવો લખો અને બંનેના કયા અવયવો સમાન છે. તો અહીંયા 10 અને 12ના અવયવ લખી દીધા છે. 1 છે એ બંનેમાં આવે છે, 2 છે એ બંનેમાં આવે છે, એટલે 1 અને 2 બંનેમાં સામાન્યમાં લખ્યું છે. હવે 10ના અવયવમાં 1, 2, 5 અને 10 હતા, એટલે 5 અને 10 એ 12માં નથી આવતા, એટલે અહીંયા 12 લખીશું. 12ના અવયવમાં 1, 2, 3, 4, 6 અને 12, એમાં 3, 4, 6 અને 12 એ 10ના અવયવ નથી, એટલે આ બાજુ આપણે લખીશું. હવે એના સમાન અવયવ લખવાના કીધા છે, તો બંનેના સામાન્ય અવયવ લખીએ તો 1 અને 2 થાય છે. આપેલ વર્તુળમાં 8, 16 અને 24ના અવયવો લખો અને નીચેના પ્રશ્નના જવાબ આપો. અહીંયા જુઓ, 8, 16 અને 24ના અવયવ લખી દીધા છે, પણ 8ના બધા અવયવ છે એ 16ના અને 24ના પણ છે જ, એટલે 8ના બધા અવયવ 1, 2, 4 અને 8 એ આપણે એ ભાગમાં લખીશું કે વર્તુળનો એવો ભાગ કે જે 8માં પણ છે, 16માં પણ છે અને 24માં પણ છે. એટલે અહીંયા 8 અને 16ના સામાન્ય અવયવમાં આપણે 1, 2, 4 અને 8 લખીશું. પછી 8 અને 24ના સામાન્ય અવયવ. હવે 8 અને 24 એવા અવયવ જે 8 અને 24 બંનેમાં છે, તો એ પણ 1, 2, 4 અને 8 છે, તો આપણે એમાં પણ 1, 2, 4 અને 8 લખીશું. હવે 8, 16, 24 ત્રણેયમાં સામાન્ય, તો એ પણ 1, 2, 4 ને 8 છે, તો અહીંયા 1, 2, 4 ને 8 લખીશું. હવે 8, 16, 24ના સામાન્ય અવયવ પૈકી મોટામાં મોટો અવયવ કયો છે? એટલે કે આ ત્રણેયમાં જે સામાન્ય અવયવ છે એ આ છે, એમાં સૌથી મોટા 8 છે, તો અહીંયા આપણે 8 લખીશું. આપેલ ગુણાકાર કોષ્ટક પૂર્ણ કરો અને કઈ સંખ્યા એકથી વધારે વખત આવે? તો અહીંયા જુઓ, ઘડિયો બનાવવાનો છે. 8 એકા 8, 8 દુ 16, 8 તરી 24, 8 ચોક 32, 8 પંચા 40, એવી રીતે 9નો, 10નો, 11નો અને 12નો. હવે આપણે જોઈએ છે, જુઓ 24 એક કરતાં વધારે વાર આવે છે, એટલે અહીંયા 24 લખીશું. 36 પણ બે વાર છે, તો અહીંયા 36 લખીશું. 40 પણ બે વાર છે, તો અહીંયા 40 પણ લખીશું. ચિંટુ પાસે અમુક લખોટીઓ છે. આ લખોટીઓને ચિંટુ તેના મિત્રો સાથે સરખા ભાગે વહેંચે છે. જો 5 મિત્રો, 6 મિત્રો અને 10 મિત્રોને સરખા ભાગે વહેંચી શકે છે, તો એની પાસે કેટલી લખોટીઓ હશે? તો આપણે 5, 6 અને 10 બધાના અવયવી લખીશું. તો 5ના અવયવી 5નો ઘડિયો બોલીને 5, 10, 15, 20, 25, 30, 35. પછી 6ના અવયવી પણ એ રીતે 6, 12, 18, 24, 30, 36, 42 અને 10ના અવયવી 10, 20, 30, 40, 50 સુધી લખીશું. હવે આપણે જોઈએ છે કે 30 છે એ સૌથી પહેલો સામાન્ય અવયવ છે, એટલે અહીં લખી દઈએ પ્રથમ સામાન્ય અવયવી આપણો 30 મળે છે. અવયવી, સોરી અવયવ નહીં, અવયવી એ 30 છે, એટલે કે 30 લખોટીઓ એની પાસે હશે. યોગ્ય વિકલ્પ પસંદ કરો. આપેલ સંખ્યા પૈકી 3નો ગુણક કયો નથી? એટલે કઈ સંખ્યા છે જે 3ના ઘડિયામાં આવતી નથી? તો 13 છે એ 3ના ઘડિયામાં ના આવે, એટલે આપણે 13માં ખરાની નિશાની કરીશું. 10 અને 15નો સામાન્ય અવયવ કયો છે? તો 1 એ પણ થાય અને 15 પણ થાય, તો 1 અને 5 બંને, તો આપણે આમાં સીમાં ખરાની નિશાની કરીશું. 5 અને 6નો સૌથી નાનો સામાન્ય ગુણક કયો છે? તો સૌથી નાનો સામાન્ય ગુણક એ 30 છે, તો આપણે એમાં ખરાની નિશાની કરીશું. 12 અને 28નો સામાન્ય અવયવ કયો નથી? તો 2, 4 અને 1 તો સામાન્ય અવયવ છે જ, એટલે 3 નથી, તો આપણે 3માં ખરાની નિશાની કરીશું. 18 અને 24માં મોટામાં મોટો સામાન્ય અવયવ કયો છે? તો એ 6 આવે, એટલે 6માં ખરાની નિશાની કરીશું. હવે સૂચના મુજબ કરો. હવે અહીંયા આપેલા બોક્સમાં 2ના ગુણક હોય એની ફરતે ગોળ કરો. તો અહીંયા જો 6 લખ્યું છે એ 2ના ઘડિયામાં આવે એટલે ગોળ કરીશું. 8 2ના ઘડિયામાં આવે એટલે ગોળ કરીશું. 10 2ના ઘડિયામાં આવે તો ગોળ કરીશું. 14 2ના ઘડિયામાં આવે એટલે એના ફરતે ગોળ કરીશું. 16 એ 2ના ઘડિયામાં આવે એટલે ગોળ કરીશું. 18 2ના ઘડિયામાં આવે તો એમાંય ગોળ કરીશું. 20 2ના ઘડિયામાં આવે તો એમાંય ગોળ કરીશું. 30 એ 2 વડે ભાગી શકાશે તો એમાંય ગોળ કરીશું. 24, 12 દુ 24 થાય એટલે એમાંય ગોળ કરીશું. હવે જે 3ની ગુણક હોય એમાં ત્રિકોણ કરવાના છે. તો 3ના ઘડિયામાં 6 આવે છે એટલે ત્રિકોણ કરીશું. 3ના ઘડિયામાં 3 તો આવે જ, એટલે ત્યાં ત્રિકોણ કરીશું. 18માં પણ ત્રિકોણ કરીશું. 30માં, 24માં, 21માં અને 9માં ત્રિકોણ કરીશું. હવે જુઓ, કઈ સંખ્યાઓ ફરતે વર્તુળ અને ત્રિકોણ બંને નિશાનીઓ છે? તો આપણે આમાં જોઈએ કે 6, 18, 24 અને 30 એવી સંખ્યાઓ છે કે જેમાં ગોળ પણ કરેલું છે અને ત્રિકોણ પણ કરેલું છે. હવે 18નું અવયવ વૃક્ષ દોરો. તો 18 એ 2ના ઘડિયામાં આવે, 2 નવા 18. 2 હવે કોઈ ઘડિયામાં નહીં આવે એટલે અહીંયા પૂરું થશે, પણ 9નું હજી આગળ થશે. 9 એ 3ના ઘડિયામાં આવે એટલે 3 તરી 9. આપણે જોયું હતું એ રીતે 2 તરી 6, 6 તરી 18, એ અહીંયા 18 આવી જાય છે, એટલે આપણો આ જવાબ સાચો છે. હવે આગળ આપેલ આકૃતિમાં 24 અને 32ના અવયવ લખ્યા છે અને તે પરથી આપેલા પ્રશ્નના જવાબ લખો. અહીંયા 24ના અને 32ના અને એવા અવયવો જે બંનેના છે એ અહીંયા વચ્ચે સામાન્ય ભાગમાં લખેલા છે. હવે 24ના અવયવ લખો તો પહેલાં આ જે સામાન્ય છે એ પર લખી દેવાના 1, 2, 3, 4, 6, 8, 12 અને 24 સંખ્યા પોતે. તો અહીંયા એ રીતે લખી દીધું છે. હવે 32ના 1, 2, 4, 8, 16 અને 32. હવે 24 અને 32ના સામાન્ય અવયવ તો 1, 2, 4 અને 8, અને એમાં સૌથી મોટો સામાન્ય અવયવ કયો છે? તો 8. તો અહીંયા આપણે લખીશું 8. હવે આગળ જોઈએ, આપેલા ગુણાકાર કોષ્ટક પૂર્ણ કરો. તો અહીંયા 8નો ઘડિયો બનાવવાનો. 8 એકા 8, 8 દુ 16, 8 તરી 24, 8 ચોક 32 ને 8 પંચા 40. એ રીતે અહીંયા 9નો અને અહીંયા 10નો ઘડિયો બનાવીશું. પ્રશ્ન 9માં આપેલ ગુણાકારના કોષ્ટકમાં કઈ સંખ્યાઓ 2 કે તેથી વધારે વખત આવે છે? તો અહીંયા 40 જ એક એવી સંખ્યા છે કે જે 2 વખત આવે છે, બીજી કોઈ સંખ્યા 2 વખત આવતી નથી. તો અહીંયા આપણે ફક્ત 40 લખીશું. તો ચાલો મિત્રો, અહીંયા આ પ્રકરણ પૂરું થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.